સંજેલી તાલુકાના ચમારિયા ગામમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા સારા વરસાદની આશા. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ચમારિયા ગામમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. હોળી ફળિયામાં રહીશ બારિયા ભૂપતભાઈ ભીમસિંહના ખેતરમાં ટીટોડીએ એક ખેતરમાં ચાર ઈંડા મૂક્યા છે, ત્યારે 4 મહિના મધ્યમ વરસાદ થયાનું કહેવાય છે. જો કે ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વધુ વરસાદનું અનુમાન કરવામાં આવે છે. સામાન્ય રીતે ટીટોડી ત્રણ ઈંડા મૂકતી હોય છે, પરંતુ ચાર ઈંડા મૂકતા સારા વરસાદનું અનુમાન છે. વરસાદના પરંપરાગત વિજ્ઞાન પ્રમાણે ટીટોડી ચાર ઈંડા મૂકે તો સારો વરસાદ, ઊંચાઈએ મૂકે તો વ્યાપક વરસાદ અને ઈંડા વહેલા મૂકે તો ચોમાસું વહેલું બેસી જવાની માન્યતા પ્રચલિત છે. આમ ચમારિયા ગામમાં એક ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા સારા વરસાદની આશા છે. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ બારિયા, સંજેલી.